અંકલેશ્વરમાં કંપનીની જગ્યા ખાલી કરાવવા લુખ્ખા તત્વોની દાદાગીરી સામે ઝૂંપડા ધરાવતા લોકોએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. રાજ્યમાં લુખ્ખા તત્વોનો આતંક દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેને લઈ પોલીસ દ્વારા ઠેર ઠેર વરઘોડા કાઢી તેઓનું કાયદાનું ભાન કરાવી તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરમાં પણ દાદાગીરીનો આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અંકલેશ્વરના રૂરલ પોલીસ સ્ટેશન નજીક આવેલી ઝૂંપડપટ્ટીના રહીશોને 2 દિવસમાં જગ્યા ખાલી કરી દેવા માથાભારે ઈસમ દ્વારા ધમકી આપવામાં આવી છે. ફરિયાદમાં તેમજ ફરિયાદી દ્વારા મીડિયાને આપેલ ઇન્ટરવ્યૂમાં જણાવ્યા મુજબ, માથાભારે ઈસમે રિવોલ્વર બતાવી આ કોઈની સગી નહીં થાય તેમ કહી ધમકી આપતા 2 દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વરના રૂરલ પોલીસ મથક નજીક આવેલ નવકાર કંપની પાસે વર્ષોથી ઝૂંપડીઓ બાંધી 10થી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે. આ સ્થળે 8મી તારીખે સવારે 11 વાગ્યાના અરસામાં કાળા રંગની કાર લઈને અંબેવલી સોસાયટીમાં રહેતો મોન્ટી ઉર્ફે બાબા તિવારી તેના બે સાગરીતો સાથે આવ્યો હતો અને ઝૂંપડામાં રહેતા મીરા વસાવા અને અન્ય રહીશોને જણાવ્યું હતું કે તમારા ઝૂંપડાવાળી જગ્યા કંપનીના રસ્તા અને દરવાજાની છે અને આ દરવાજો અને રસ્તો બનાવવા માટે અમે કોન્ટ્રાક્ટ લીધો છે, તેથી આ જગ્યા ખાલી કરી દેજો. બનાવ સંદર્ભે મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે 3 આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે. એશિયાની સૌથી મોટી વસાહત ધરાવતા અંકલેશ્વરમાં આવી ઘટનાઓ હવે ચિંતાજનક બની રહી છે. પોલીસ આવા બેફામ બનેલા તત્વોનો કાયદાનું ભાન કઈ રીતે કરાવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે.
મીરાબેન રાજુભાઈ વસાવા બોલું છું. અમને ઉઠાડવા માટે મોન્ટી કરીને આવ્યો હતો ભાઈ. એ અમને 2 દિવસ મેં ધમકી આલીને જતો રહ્યો કે 2 દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચઢાઈ દઈશું, બરોબર. અમને નાટને જાત કરીને મેકીને જતો રહ્યો કે 2 દિવસમાં અહીંયા ખાલી જોવે છે, નહીં તો આ કોઈની હગી થાય નહીં. એ રીતના અમને ધમકી આલીને ગયો. અમે અહીંયા ગાડી 60 વર્ષ થયા રહીએ છે. 60 વર્ષ થયા, આટલામાં કઈ જ નહીં હતું તારના અમે અહીંયા રહ્યા છે. અમારા ડોહી ડોહા બી ગયરા થઈને અહીંયા મરી ગયા.
એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર.
પોલીસ વાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તમારી જેબમાં લઈને ફરીએ છીએ અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ,
ધમકી આલતા હતા એ લોકો.
તેની ધમકી આપતા હતા મને.